વડોદરા શહેરમાં અવારનવાર ચોરીના વધતા બનાવથી લોકો હેરાન પરેશાન છે. ફરી એકવાર વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલા ઓમ રેસીડેન્સી અને મોટનાથ રેસીડેન્સી ખાતે ધોળા દિવસે ચોરીનો બનાવ બન્યો. લગભગ બપોરના સમયે બલેનો કારમાં સવાર ત્રણ શખ્સો હરણી સ્થિત ઓમ રેસિડેન્સીમાં આવ્યા. ગાડી પાર્ક કરીને આ તસ્કરો ઓમ રેસિડેન્સીના આઈ ટાવરમાં પહોંચ્યા અને બંધ મકાનોને નિશાનો બનાવ્યો. બે બંધ મકાનોમાંથી રોકડ રકમની આ તસ્કરોએ ચોરી કરી. આ તમામ ચોરીના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ત્યારબાદ ઓમ રેસિડેન્સીમાંથી નીકળીને આ શખ્સો કાર લઈને મોટનાથ રેસિડેન્સી ખાતે ગયા. ત્યાં પણ બપોરના સમયે એક બંધ મકાનને નિશાનો બનાવી સોના ચાંદીના દાગીના, રોકડ રકમની ચોરી કરી આ તસ્કરો કારમાં ફરાર થયા. દિલ્હી પાસિંગની બલેનો કારમાં ચોરી કરવા આવ્યા હતા. બિંદાસ ચોરી કરીને ભાગી પણ ગયા. નવાઈની વાત તો એ છે કે બધી જ જગ્યાએ સીસીટીવી કેમેરા છે. આ તસ્કરોને ખબર છે કે સીસીટીવી કેમેરા છે, છતાંય ડર વિના ચોરીને અંજામ આપીને ભાગી ગયા. હવે પોલીસ માટે આ તપાસનો વિષય છે. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ગાડી પણ કેમેરામાં કેદ થઈ છે. હવે વહેલી તકે પોલીસ આરોપીઓ સુધી પહોંચે એ જોવાનું રહ્યું.
અમે લોકો ગઈકાલે અમારા ફેમિલીમાં મેરેજ ફંક્શનમાં ગયા હતા 11 વાગે અને પછી સાંજે જ્યારે પાછા આવ્યા 8 વાગે ત્યારે અમારા ઘરનું તાળું તૂટેલું હતું અને ઘરમાંથી સામાન બધો વેરવિખેર પડેલો હતો ને અમારા સોના ચાંદીના દાગીના એને બધું એ લોકો લઈ ગયા છે.
કુલ કેટલા રૂપિયાની ચોરી થઈ?
કુલ 5થી 7 લાખ રૂપિયાની ચોરી હતી, એમાં 25,000 જેવા રોકડા હતા. અને સાંજે પોલીસ સ્ટેશનથી બી આવી ગયા હતા. એ લોકોએ ચેક કરીને ગયા અને સાંજે બધું એ લોકોએ તપાસ ચાલુ કરી દીધી છે અને એમનો સહકાર બી સારો છે.
અહીં આઈ 305 ઓમ રેસિડેન્સી.
ક્યારે બહાર ગયા હતા?
બહાર ગયા હતા 2 દિવસ પહેલાં, મયત થઈ ગયું હતું એટલા માટે બહાર ગયેલા અને પછી અહીંયા 2:23ની આજુબાજુમાં અહીં ચોરો તસ્કરો ત્રાટક્યા હતા અને તાળું તોડીને પછી અંદર ગયેલા અને તિજોરીના બે લોક તોડ્યા છે અને તિજોરીના બે લોક તોડ્યા પ્લસ આ જે પૈસા છે એ થોડા ઘણા લઈ ગયા છે, 7-8 હજાર જેવી રકમ લઈ ગયા છે અને એક ગલ્લો જેવો ગલ્લામાં હતા પૈસા. અને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે પોલીસ અમને ચોરોને વહેલી તકે પકડે એવી અમારી માંગણી છે.